આજે બહુ સરસ વાત કરવાના છે કેવી રીતે યુટ્યુબમાંથી એક મહિનાની અંદર છ લાખ પચાસ હજાર, હા સાડા છ લાખ રૂપિયા કમાવાના. હું કમાયો છું એક મહિનામાં સાડા છ લાખ રૂપિયા. તમને નવાઈ લાગશે પણ આજે એની ટ્રીક સમજાવું છું. સાડા છ લાખ રૂપિયા એક મહિનાની યુટ્યુબ ઉપરની ઇન્કમ. ઘણા બધા મિત્રોને એવું થાય છે કે યુટ્યુબ ઉપર એક ચેનલ બનાવી દીધી, થોડા ઘણા વિડીયો મૂકવાની શરૂઆત કરી અને પછી રાહ જોતા હોય છે કે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ, એક હજાર સબસ્ક્રાઈબર. એમાં પણ યુટ્યુબે હવે કન્સેશન આપી દીધું છે, પાંચસો સબસ્ક્રાઈબર અને ત્રણ હજાર કલાકનો વોચ ટાઈમ. એટલે બધા ખુશ થઈ ગયા છે અને યુટ્યુબ ઉપર બધા મંડી પડ્યા છે. આમ કોઈ આ વિડીયો બનાવશે, કોઈ વ્લોગ બનાવશે, કોઈ technical video બનાવશે, કોઈ information video બનાવશે, કોઈ મેડિકલ લાઈનના વિડીયો બનાવશે, કોઈક અલગ જ વિડીયો બનાવશે અને ઘણા ન્યૂઝના વિડીયો બનાવશે. હું પણ એવી જ રીતે બનાવી રહ્યો છું ડીબી લાઈવ ન્યૂઝ, તમે બધા જાણો જ છો. અને તમને બધાને પણ એવું થતું હશે કે દિનેશભાઈ તો ઘણા બધા રૂપિયા કમાય છે. તો જી હા, આપની વાત બિલકુલ સાચી છે. આ છે મારી એક મહિનાની ઇન્કમ, બરાબર છે? જો આપણે જોઈ રહ્યા છીએ કે એક મહિનાની ઇન્કમ કેટલી છે. તમે બધા, હું પણ ઘણો ખુશ છું. તમે પણ આ વિડીયો જો પૂરેપૂરો દેખશો તો તમે પણ આવી જ રીતે રૂપિયામાં રમતા થઈ જવાના છો, એમાં કોઈ શંકાને સ્થાન નથી. તો આ છે આપણી એક મહિનાની ઇન્કમ. આ તો બહુ ઓછી છે મિત્રો. હું તો વાત કરી રહ્યો છું કે કેવી રીતે આપણે એક મહિનામાં છ લાખ પચાસ હજાર રૂપિયા, છ લાખ પચાસ હજાર રૂપિયા કમાવા એટલે કઈ શું ખેલ છે? અરે બહુ પાપડ વેલવા પડે છે ભાઈ યુટ્યુબની ઇન્કમ કરવા માટે. એટલું બધું સસ્તું કે સહેલું નથી. હવે તમને આજે જણાવી દઉં છું કે યુટ્યુબ ક્યારે ક્યારે અને કેવી રીતે શું આપે છે. આમ તો આ ઇન્ફોર્મેટિવ વિડીયો છે, મારું આ કામ નથી, પરંતુ ખરેખર હું જે મેળવી રહ્યો છું એ તમારી સાથે શેર કરવાના એક ઈરાદા સાથે આ વિડીયો બનાવી રહ્યો છું. કદાચ વિડીયો લાંબો થઈ જાય તો ચિંતા ના કરતા, એમાંથી તમને ચોક્કસ ફાયદો થવાનો છે, નવા જે ક્રિએટરો છે એમને ફાયદો થવાનો છે અને યુટ્યુબ વિશેના ઘણા બધા સવાલો છે એનું સમાધાન થવાનું છે. કારણ કે યુટ્યુબ ઉપરથી મિત્રો આપણે ક્રાઇટેરિયાની વાત કરીએ તો પહેલાં એક હજાર સબસ્ક્રાઈબર અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ કરીએ એટલે આપણી ચેનલ મોનેટાઈઝ થવા માટે આપણે લાયક બની જતા હતા અને એના માટે એપ્લાય કરી શકતા હતા. ત્યાર પછીનો બધો પ્રોસિજર પૂરા પૂરો કર્યા પછી આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય અને પછી એની અંદર સિમ્બોલ ડોલરનું આવતું થઈ જાય, બધું જ આપણે કમ્પ્લીટ કરી દઈએ, સબમિટ કરી દઈએ એટલે ઇન્કમ ચાલુ થઈ જાય. યુટ્યુબ સો ડોલર થાય પછી જ પેમેન્ટ તમારા એકાઉન્ટની અંદર નાખતી હોય છે. એટલે દર મહિનાની બાવીસથી પચીસની અંદર તમારા એકાઉન્ટની અંદર જે એકાઉન્ટ તમે એડ કર્યું હોય એમાં પૈસા પડી જાય છે. પરંતુ કેટલા વ્યૂ ઉપર કેટલા રૂપિયા મળે છે, ઘણા બધાને એવો સવાલ થાય છે કે દિનેશભાઈની ડીબી લાઈવ ન્યૂઝ ઉપર તો ઘણા બધા લાખો વ્યૂ આવે છે એટલે દિનેશભાઈ ઘણા પૈસા કમાતા હશે. હા, કેવી રીતે એક મહિનામાં સાડા છ લાખ રૂપિયાની આવક યુટ્યુબમાંથી મેળવી શકો છો એ જોવા માટે, એ જાણવા માટે તમારે આ વિડીયો પૂરેપૂરો જોવો પડશે. કારણ કે સાડા છ લાખ રૂપિયા એક મહિનાની ઇન્કમ, તમે વિચારો કે એક કલેક્ટર આઈએએસ અધિકારી કરતાં પણ વધારે પગાર છે. કદાચ આઈએએસ અધિકારીનો પગાર એક લાખ દોઢ લાખ જેવો હોઈ શકે, પણ આપણે તો એક મહિનામાં સાડા છ લાખ રૂપિયા કેવી રીતે કમાઈ શકાય અને એ પણ યુટ્યુબમાં વિડીયો મૂકીને, તો એના વિશેની માહિતી આપીએ છીએ મિત્રો. અપ ટુ એન્ડ જણાવી દઈએ કે યુટ્યુબ એક હજાર વ્યૂ ઉપર કેટલા રૂપિયા આપે છે. તો મિત્રો આરપીએમ જેને કહેવાય કે રેવન્યુ પર મિલિયન એને જો જોવા જઈએ તો એ આરપીએમનો દર બતાવતું હોય છે. અને એની અંદર આપણે જો વાત કરીએ તો યુટ્યુબ આપણને એક લાખ વ્યૂ ઉપર કેટલા રૂપિયા આપે છે એ જોઈશું. દરેક ચેનલનો આરપીએમ પોતપોતાનો અલગ હોય છે. ઘણાનો સાત ડોલરનો હોય છે, ઘણાનો આઠ ડોલર હોય છે, ઘણાનો દસ ડોલર હોય છે, ઘણાનો બાર હોય છે, ઘણાનો પંદર હોય છે અને ઘણાનો વીસ પણ આરપીએમ હોઈ શકે છે. હવે આ આરપીએમનો દર જે હોય એ પ્રમાણે તમારું પેમેન્ટ બનતું હોય છે. હવે જેવી જેવા વિષયો ઉપર વિડીયો બને છે એના આધારે પણ આરપીએમનો દર જુદો હોય છે. વન મિલિયન એટલે કે એક દસ લાખ વ્યૂ આવે ત્યારે જનરલી દસ લાખ વ્યૂ એટલે કે એક મિલિયન વ્યૂ ઉપર યુટ્યુબમાંથી તેરસો રૂપિયા મળતા હોય છે. ભાઈઓ મિત્રો, તેરસો રૂપિયા એટલે દસ નહીં, એક લાખ ઉપર તેરસો રૂપિયા એટલે દસ લાખ એક મિલિયન ઉપર તેર હજાર રૂપિયા મળે છે. બરાબર સમજી લેજો કે એક લાખ ઉપર તેરસો રૂપિયા અને એક મિલિયન એટલે કે દસ લાખ વ્યૂ ઉપર તેર હજાર રૂપિયા મારી ચેનલ ઉપર પડે છે. પછી એનો દર આઘા પાછી હોઈ શકે છે, તેર હજાર પણ હોઈ શકે, ઘણા વિડીયોની અંદર પંદર હજારનો પણ હોઈ શકે, એટલે કે એમાં વધઘટ થઈ શકે છે. પણ જનરલી સરેરાશ જોવા જઈએ તો એક મિલિયન વ્યૂ એટલે કે દસ લાખ વ્યૂ ઉપર તેર હજાર રૂપિયા મળે છે. હવે કોઈક વિડીયો તમારો ધારી લો કે છોટાઉદેપુરની અંદર કમકમાટી ભરી ઘટનાની અંદર પતિ દ્વારા પત્નીની જાહેરમાં હત્યા કરવામાં આવી, આવો એક video D B live news Ghoghamba ઉપર ચાલી રહ્યો છે અને તમે જોઈ રહ્યા છો કે સટાસટ સટાસટ વ્યૂ ચાલી રહ્યા છે. એક મિનિટની અંદર બસોથી અઢીસોના રેશિયોથી ચાલુ થયેલો વ્યૂ, ઘણા લોકોને આખો સમાચાર પૂરા થઈ જાય ત્યાં સુધી બસો વ્યૂ નથી આવતા અને અમુક ચેનલો ઉપર જોવા જઈએ તો એક મિનિટની અંદર બસોથી અઢીસો વ્યૂ આવતા હોય છે. એ બધું લાવવા માટેની પણ ટેકનિકો હોય છે, એના માટે મહેનત કરવી પડતી હોય છે, ઘણા પાપડ વણવા પડતા હોય છે અને એ બધા વણ્યા પછી આ હાથના આંગળા છે ને થાકી જતા હોય છે, ગરમ થઈ જતા હોય છે, મોબાઈલની ફોનની બેટરી પણ ઢચુમચું થઈ જતી હોય છે, એવી પરિસ્થિતિ થાય છે. પણ આપણે વાત કરી રહ્યા છે કે ક્યારે શું મળે છે. સબસ્ક્રાઈબર is not matter, કેટલા સબસ્ક્રાઈબર છે એની સાથે કોઈ મતલબ નથી. તમારા સબસ્ક્રાઈબર હવે તો ક્રાઇટેરિયા માત્ર પાંચસોનો થઈ ગયો છે. તમે પાંચસો સબસ્ક્રાઈબર કરી દીધા છે, ત્રણ હજાર કલાકનો વોચ ટાઈમ છે, તમે મોનેટાઈઝ ચેનલ કરાવી દીધી તો તમે ઇન્કમ મેળવવા માટે વેલિડ થઈ ગયા છો અને એના માટે એપ્લાય કરી શકો છો. પરંતુ આ બધું થયા પછી તમે જ્યારે વિડીયો મૂકો છો અને તમારા વ્યૂ આવવાના ચાલુ થાય છે, આપણે વાત કરી રહ્યા હતા છોટાઉદેપુર જિલ્લાના એક સમાચારની કે જેમાં પતિ દ્વારા પત્નીની જાહેરમાં હત્યા કરવામાં આવી છે અને આ સમાચાર એક મિનિટની અંદર બસોથી અઢીસો લોકો જોઈ રહ્યા છે, એટલે કે ખૂબ જ સારા રેટ ઉપર ચાલી રહ્યો છે. એક મિનિટની અંદર બસો એટલે એક કલાકની અંદર છ હજાર વ્યૂ થયા, દસ કલાક આ વિડીયો ચાલે તો સાઠ હજાર થયા. પણ આ તો કંઈ જ ના કહેવાય મિત્રો, સાઠ હજાર વ્યૂ એ દસ કલાકની અંદર આવે તો એનાથી કશું ચાલતું નથી. પરંતુ એક વિડીયો મારો એવો છે કે જેની અંદર એક મિનિટની અંદર દસ હજાર લોકો આ વ્યૂ જોઈ રહ્યા છે વિડીયો, એક મિનિટમાં દસ હજાર લોકો, એટલે સાઠ મિનિટની અંદર કેટલા થયા તો છ લાખ લોકોએ જોયા. આવી રીતે એક મહિનાની અંદર જ્યારે આપણા વિડીયોને પચાસ મિલિયન લોકો જોવે છે. પચાસ મિલિયન એટલે પાંચ કરોડ. હવે આપણે વાત કરી કે એક મિલિયન એટલે દસ લાખ અને દસ મિલિયન એટલે એક કરોડ. જો દસ એક દસ લાખ એટલે કે એક મિલિયન ઉપર આપણને સરેરાશ તેર હજાર રૂપિયા મળે છે, તો દસ મિલિયન એટલે કે એક કરોડ ઉપર આપણા થયા એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા. કેટલા થયા? એક લાખ ત્રીસ હજાર. કેટલા ઉપર? એક કરોડ વ્યૂ ઉપર. એક કરોડ એટલે દસ મિલિયન, અને દસ મિલિયન વ્યૂ ઉપર યુટ્યુબમાંથી એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા મને મળે છે. હવે મારો એક વિડીયો ચાલી ગયો છે પચાસ મિલિયન એટલે કે પાંચ કરોડ વ્યૂ. પાંચ કરોડ વ્યૂ, એક કરોડે મને મળે છે એક લાખ ત્રીસ હજાર, તો પાંચ કરોડ એના ગુણ્યા આપણે એક લાખ ત્રીસ હજાર કરીએ તો તેર પંચા પાસઠ, છ લાખ ને પચાસ હજાર રૂપિયા આવી રીતે એક વિડીયોમાંથી હું કમાઈ શકું છું. બરાબર? તો તમને ઘણી નવાઈ લાગતી હશે કે દિનેશભાઈ આવી રીતે પૈસા કમાય છે, પણ તમે એક વખત વિડીયો ચલાવી જોજો, મૂકી જોજો, ચેનલ મોનેટાઈઝ કરી જોજો, એની અંદર એક મિલિયન વ્યૂ લાવી જોજો, પછી ખબર પડશે કે એક મિલિયન કેવી રીતે થાય છે. પહેલાં તો એક હજાર વ્યૂ થાય ને તો શરૂઆતમાં મને એવું થઈ જતું કે ચોવીસ કલાકમાં એક હજાર વ્યૂ આવી ગયા. હવે એક હજાર વ્યૂ ઉપર તો કશું જ મળતું નથી, તેર રૂપિયા મળે છે માત્ર. તેર રૂપિયા પણ નથી મળતા, દસ રૂપિયા પણ નથી મળતા આમ તો જોવા જાય તો, કારણ કે સરેરાશ એવરેજ જોવા જઈએ તો છ હજાર વ્યૂ ઉપર એક ડોલર એટલે કે એંસી રૂપિયા થયા છ હજાર વ્યૂ ઉપર. એટલે આ હિસાબે મેં જે આ કેલ્ક્યુલેટર માર્યું છે એના પ્રમાણે એક કરોડ વ્યૂ આવે ત્યારે એક લાખ ત્રીસ હજાર રૂપિયાની કમાણી થાય છે. અને ઘણા લોકોને તો આખું વરસ થઈ જાય યુટ્યુબ ઉપર મહેનત કરતા કરતા, તો પણ એક કરોડ વ્યૂ થતા નથી, બધા ટોટલ વિડીયોના થઈ. અને આપણે વાત કરી રહ્યા છે કે પાંચ કરોડ વ્યૂની, અને એ પણ એક જ વિડીયોમાં જો એટલા થાય તો છ લાખ પચાસ હજાર રૂપિયા મળે. અને મને છ લાખ પચાસ હજાર રૂપિયા કેવી રીતે મળ્યા પાંચ કરોડ વ્યૂ ઉપર, એની આખી સ્ટોરી મેં તમને સમજાવી છે. આ છે મારી સક્સેસ સ્ટોરી. પણ એના માટે, એને એપ્લાય કરવા માટે, એને પ્રેક્ટિકલી મૂકવા માટે ખૂબ જ મહેનત કરવી પડે છે, ખૂબ જ સખત મહેનત કરવી પડે છે, ઊંધું ઘાલીને ચોટલી બાંધીને મહેનત કરવી પડે છે અને તમારા હાથ દુખી જાય છે ત્યારે આવી લીલા કલરની પાંચસોની ગાંધી બાપુવાળી આ નોટો એ આપણા હાથમાં આવતી હોય છે. હું યુટ્યુબનો જેટલો આભાર માનું એટલો ઓછો છે, અને યુટ્યુબ કરતાં પણ તમારા બધા દર્શકોનો ખૂબ ખૂબ આભાર છે, કારણ કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ, અરે કેટલા ગણીશું, આ ગણતા ગણતા થાકી ગયો, રહેવા દો. પણ તમે ગડ્ડી દેખી લો કે આવી આ ઇન્કમ યુટ્યુબમાંથી મને મળી રહી છે. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર છે, મારા સબસ્ક્રાઈબરોનો આભાર છે. સબસ્ક્રાઈબર કેટલા થાય છે એની સાથે આવકને કોઈ લેવા દેવી નથી. તમે માત્ર એના માટે એલિજિબલ થવા માટે તમારે પાંચસો સબસ્ક્રાઈબરની હાલમાં જરૂર છે. યુટ્યુબે બહુ મોટું કન્સેશન આપેલું છે, એટલે ખાસ તમારા લોકો માટે ટેકનિકલી માહિતી માટે જ આજે આ વિડીયો બનાવ્યો છે. તો તમે બધાને આ વિડીયો કેવો લાગ્યો એ ખાસ કહેજો, અને ખાસ જણાવી દઉં છું કે એક મહિનાની અંદર તમે ધારો તો સાડા છ લાખ રૂપિયા કમાઈ શકો છો. નમસ્કાર.